તમારા દલડાને વારો મારા સમ માનો રે, તમારા રુદિયાને વારો મારા સમ માનો રે. કયો તો ગોરા દે હું મેળિયું ચણાવું અને ટોડલે મોરલા જડાવું, મારા સમ માનો રે. મેળિયું ન મોલ મારે મનડે નથી કે તારે હૈયે વસાની મોને હા, મારા સમ માનો રે. તમારા દલડાને હૈ, તમારા રુદિયાને વારો મારા સમ માનો રે. કયો તો ગોરા દે મારા દલડાઓ મારું પછી પલમાં હું પાથરું રે પ્રાણ, મારા સમ માનો રે. ઘણું જીવો ને મારા રંગ ભર રસિયા, હું તો ભવ ભવના માંગુ સંગાત, મારા સમ માનો રે. તમારા દલડાને વારો મારા સમ માનો રે.
તમારા દલડાને વારો મારા રે સમ માનો જીરે, તમારા રુદિયાને વારો મારા રે સમ માનો જીરે. આ પ્રણયનું ગીત છે મિત્રો. કેટલી હદે પ્રણયની વાત કરી છે, પ્રેમની વાત કરી છે, કેટલું બધું સમર્પણની વાત કરી છે. તમે કહો તો હું મારા પ્રાણ આપી દઉં, અને પ્રેમિકા કહે છે કે તમે ઘણું જીવો એ જ અમારો પ્રેમ છે, એ જ હું માંગુ છું. આવું આ એક સુંદર ઉપેન્દ્ર ત્રિવેદી અને સ્નેહલતાનું ખૂબ જ હિટ ફિલ્મનું આ સોંગ છે મિત્રો.
ગાઈશો તો ખૂબ સુંદર લાગશે મિત્રો. તો આજે આ એક ફિલ્મ સોંગ હું આપને શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો. તો હું મહેશ સોલંકી આપ સર્વને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરીને આજનો ક્લાસ ચાલુ કરું છું આગળ. દર્શક મિત્રો, આપ સર્વને ફરિયાદ રહી છે કે અમને સાહેબ આવું આવડતું નથી. મિત્રો, ક્રમબદ્ધ મારા ક્લાસને તમે સમજશો અને ભણશો તો જ આવડશે. તો પણ મિત્રો, અમારા પ્રયત્ન છે કે બીજી વાર પણ હું એકડ એકથી પાછું હાર્મોનિયમના સારેગામાંથી હું શીખવાડવાનો છું. તો બીજી વાર પણ હું આપને આ હાર્મોનિયમનું જ્ઞાન આપીશ. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ ઉપર અને આ સુંદર ગીતના એક એક શબ્દ અને સ્વર સમજીએ મિત્રો. તો ચાલો હાર્મોનિયમ ઉપર.
હવે મિત્રો આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને જોઈએ તો અહીંયા લખ્યું છે તમારા દલડાને વારો મારા રે સમ માનો જીરે. તો સ્વરો આપ્યા છે મિત્રો, એ રીતે હું વગાડું છું. તમે જો શુદ્ધ ગ આપ્યો છે મિત્રો, તો આ શુદ્ધ ગ થાય. પહેલાં હું તમને બતાવી દઉં, અહીંયા અમે ચાર કાળી કરી છે. તો ચાર કાળીમાં જોઈ લે મિત્રો કયા કયા સ્વર લાગે છે. સા રે ગ મ પ અને થોડો કોમળ ધ લાગશે, ધ પ મ, પછી શુદ્ધ ગ લાગે છે, ગ મ ગ રે સા. તો બંને ગ લાગ્યા છે અને કોમળ ધ લાગ્યો છે મિત્રો, યાદ રાખજો. બીજી વાર કહું મિત્રો, અહીંયા મેં લખ્યા પણ છે, શુદ્ધ ગ લાગ્યો છે, કોમળ ગ લાગ્યો છે અને કોમળ ધ પણ લાગ્યો છે. તો તમે જોજો, હું ગાઉં છું. તો શુદ્ધ ગથી ચાલુ થયું છે મિત્રો. તમારા ગ ગ ગ દલડાને મરે ઘરે વારો સા સા મારા રે ગ ગ મ સમ ગરે સા માનો જી રે સા રે સા સા. અને પછી લખ્યું છે તમારા રુદિયાને વારો મારા રે સમ માનો જીરે. તો મિત્રો એમાં આના આ સ્વર છે, તો હું ગાઉં છું, તમે જોજો. તમારા રુદિયાને વારો મારા રે સમ માનો જીરે.
હવે મિત્રો એક સુંદર આલાપ આપ્યું છે, મહેન્દ્ર કપૂર સાહેબે ગાયું છે મિત્રો. આપણા ઘણા બધા ગુજરાતી ગીતો મહેન્દ્ર કપૂર સાહેબે ગાયા છે, આશા ભોસલે જે ગાયા, ઘણા બધા મહાન ગાયકોએ આપણા ગુજરાતી લોકગીતો ગાયા છે મિત્રો, ફિલ્મી સોંગ ગાયા છે આપણા ગુજરાતી. તો મહેન્દ્ર કપૂર સાહેબે જે આલાપ આપ્યો છે મિત્રો, બહુ સુંદર આલાપ આપ્યો, જોજો. આ રીતે આપ્યો છે મિત્રો. તો પ સાની મીંડ આપી છે, પ થી સા ઉપર આવ્યા છે, પાછા પ ઉપર ગયા છે ને પ થી સા ઉપર આવ્યા. આ મીંડ શીખવા જેવી છે મિત્રો, આ આલાપ શીખવા જેવી. અને પછી કયો તો, કયો તો, હવે કયો તો, તમે કયો તો, તો પ અને કોમળ ધ, તોમાં કોમળ ધ આપ્યો છે મિત્રો, યાદ રાખજો. અહીંયા ખૂબ જ સુંદર કમ્પોઝ કર્યું છે. કયો તો પદ ગોરા દે પ પ મ હું મેડિયો ચણાવું અને મ મ મ મ મ મ પ. તો બધી મ મ છે અને અને લખ્યું ત્યાં મ પ છે. અને પછી લખ્યું છે ટોડલે ગ ગ ગ મોરલા ગ મ ગ જડાવું રે સા સા. પછી લખ્યું છે મારા રે સમ માનો જીરે, ઉપર પ્રમાણે છે મારા રે સમ માનો જીરે. હવે એની પ્રેમિકા જવાબ આપે છે, તો કેવો સુંદર જવાબ આપ્યો છે મિત્રો, તમે જુઓ. મેડીઓના મો, મેડીઓના મોલ મારે મનડે. તો તમે સ્વર જુઓ મિત્રો, મેડીઓના મોહ, તો મોહ લખ્યું ત્યાં સારે છે, બાકી આગળ બધે સાસા છે. મેડીઓના મોહ મારે મનડે નથી કે તારે, કે તારે. તો જો બધી મમ લાગ્યો છે મિત્રો. મ મ મ મ મ મ મ પ તારે હૈયે ગ ગ વસ્યાની ગ ગ મ મુને ગરે હામ મારા રે સમ માનો જી રે. હવે હું આખો મેડીના મોહ મારે મનડે નથી એ ગાઉં છું મિત્રો. મેડીયુના મોહ મારે મનડે નથી કે તારે હૈયે વસ્યાની મોને હામ મારા રે સમ માનો જી રે.
આ રીતે આ અંતરો અને મુખડું બન્યું મિત્રો. અને એક છેલ્લો અંતરો હું ગાઉં છું. બહુ સરસ શબ્દો છે, એટલા માટે સુંદર, બહુ સુંદર શબ્દો છે મિત્રો. એટલે એક છેલ્લો અંતરો હું ગાઈને તમને બતાવું છું કે પ્રેમી પ્રેમિકાને કહે છે, તમે કહો તો હું તમારા માટે પ્રાણ આપી દઉં. અને પ્રેમિકા એનો જવાબ કેવો આપે છે તમે જુઓ મિત્રો.
કે તો ગોરા દે મારા દલડાઓ મારું, પછી પલમાં હું પાથરું રે પ્રાણ મારા રે સમ માનો જી રે. ઘણું જીવો ને મારે રંગ ભર રસિયા, હું તો ભવ ભવ ના માંગુ સંગાત મારા રે સમ માનો જી રે.
થોડી વેદનાની વાત પણ દેખાય છે મિત્રો. પ્રેમની વેદના બતાવી છે મિત્રો. ખૂબ સુંદર કમ્પોઝ છે મિત્રો. ધન્ય છે આ સંગીતકારકોને, આવા સુંદર કમ્પોઝ આપણને આપ્યા છે અને આવું સંગીત આપણું જળવાઈ રહ્યું છે મિત્રો. આપણી આ લોક સંસ્કૃતિ અને આપણું આ લોક સંગીતને જાળવી રાખવા મિત્રો આપણે આવું ગાવું જોઈએ, આ સંગીતને જાળવવું જોઈએ મિત્રો. તો ચાલો અહીંયા હું ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ મિત્રો. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.